નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે યુવરાજ ટ્રેક્ટર એકી સાથે મિત્રો 5 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો.
રાધે રાધે.
તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે યુવરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, 5 ટ્રેક્ટર, આ પાંચે પાંચ ટ્રેક્ટર મિત્રો જયમલભાઈને વેચવાના છે. મોડલની વાત કરું તો 2015, 16 અને 18 ને 20 એમ કુલ મિત્રો 15, 16, 18 અને 20ના મોડલના ટ્રેક્ટર તમને મળી જશે. કિંમતની વાત કરું તો 1,50,000થી માંડી અને જે રીતે મિત્રો ટ્રેક્ટરનું કન્ડિશન હોય એ રીતે મિત્રો કિંમતમાં તમને આ ટ્રેક્ટર મળી જશે. બધા 1,50,000 રૂપિયાથી માંડી અને જે રીતે કન્ડિશન હોય એ પ્રમાણે કિંમતમાં ટ્રેક્ટર મળી જશે. બધા ટ્રેક્ટર મિત્રો લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ છે ખાપટ, એટલે કે તમને આ પાંચે પાંચ ટ્રેક્ટર ખાપટ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયમલભાઈ નામ અને બાજુમાં 63553વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી મળ્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.